નમસ્કાર મિત્રો. મિત્રો, ધર્મની ધજાથી લઈ રાજકાજની રમત સુધી, ખુરશીની ખટપટ સુધી ધર્મનો રસ્તો પરમાત્માને પામે, પરંતુ ઘણી વખત વચ્ચે ડાયવર્ઝન પણ આવતા હોય છે. કેટલાય સંતો મહંતો રાજકારણમાં પણ આગળ વધતા હોય છે, ધારાસભ્ય, સાંસદો, મંત્રી પણ બનતા હોય છે. ગુજરાતના એવા પાંચ નેતાની વાત કરવી છે અને તેમના ભૂતકાળની વાત કરવી છે. પહેલું નામ કરશનદાસ બાપુ ભાદરકા. આ વાત એટલા જ માટે કરવી પડે છે કારણ કે કરશનદાસ બાપુ ભાદરકા હજુ હમણાં આમ આદમી પાર્ટીમાં હતા અને હવે કોંગ્રેસમાં જોડાઈ ચૂક્યા છે. આ કરશનદાસ બાપુ ભાદરકા બે હજાર એકવીસમાં આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા, પરંતુ વિદ્યાર્થી કાળમાં કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ એનએસયુઆઈમાં કામ કરી ચૂક્યા છે. બે હજાર બાવીસમાં તે માણાવદરથી ચૂંટણી પણ લડે છે. જવાહર ચાવડા જેવા દિગ્ગજ નેતા તેની સામે હતા, પરંતુ આ ત્રિપાખિયા જંગમાં પોતે જીતતા નથી, જવાહર ચાવડા જેવા દિગ્ગજ નેતાને જીતવા દેતા પણ નથી. આ બધા વચ્ચે ત્યાં કોંગ્રેસ જીતે છે. જો કે વિસાવદરની પેટા ચૂંટણી બાદ ગોપાલ ઇટાલિયા જીત્યા બાદ, ધારાસભ્ય બન્યા બાદ આમ આદમી પાર્ટીમાં બધું બરોબર નહોતું અને તેમણે રાજીનામું ધરી દીધું. અલગ અલગ કારણો તે આપે છે, પરંતુ આરોગ્યનું કારણ પણ આપ્યું હતું. હવે કોંગ્રેસમાં જોડાઈ ચૂક્યા છે. જોઈએ આવનાર દિવસમાં માણાવદર બેઠક પર શું સમીકરણ જોવા મળે છે. બીજા નામ છે, બીજા નેતા છે શંભુ પ્રસાદ ટુંડિયા. આ શંભુ પ્રસાદ ટુંડિયા અવારનવાર ચર્ચામાં રહે છે. હજુ હમણાં થોડા સમય પહેલા તેમના જ વિસ્તારમાં તેમની જ પાર્ટીના નેતાઓ, સરપંચો તેમની સામે આવ્યા હતા, સભા કરી હતી. ખેર આપણે તેમાં નથી જવું, પરંતુ આ શંભુ પ્રસાદ ટુંડિયા સવૈયાનાથ આખી જે પરંપરા છે તેમાંથી આવે છે અને પોતે વડાપ્રધાન મોદી સાથે ખૂબ સારા સંબંધો ધરાવે છે. તેઓ ગઢડાથી ધારાસભ્ય છે. બે હજાર બાવીસમાં ભારતીય જનતા પાર્ટીએ તેમને ટિકિટ આપી, તેઓ ચૂંટાઈને આવ્યા અને એ પહેલા તેઓ દસાડાથી પણ ધારાસભ્ય રહી ચૂક્યા છે બે હજાર સાતમાં. આ વચ્ચે તેમને રાજ્યસભા પણ મોકલવામાં આવ્યા હતા. આ સાથે તેઓ અનુસૂચિત જાતિ મોરચાના રાષ્ટ્રીય મહામંત્રી પણ રહ્યા. આગળ વાત કરવી છે ડીકે સ્વામીની. ડીકે સ્વામી ભરૂચના જંબુસરના ધારાસભ્ય છે. આ ડીકે સ્વામી સ્વામિનારાયણ સંપ્રદાયથી આવે છે. આ ડીકે સ્વામી પોતાના આદર્શ યોગી આદિત્યનાથને માને છે, ઉત્તર પ્રદેશના યોગી આદિત્યનાથને અનુસરે છે અને બે હજાર બાવીસમાં તેમને ટિકિટ આપવામાં આવી, તેઓ જીતીને આવ્યા. આ પહેલા પણ બે હજાર સત્તરમાં તેમણે ટિકિટ માગી હતી, પરંતુ એ સમયે સમીકરણ બંધના બેસતા બે હજાર બાવીસમાં આખરે તેમને ટિકિટ આપવામાં આવી. અવારનવાર તેઓ પણ ચર્ચામાં રહે છે અને એ પણ આ લિસ્ટમાં એટલા માટે છે, એક તો સંપ્રદાય સાથે જોડાયેલા છે, ધાર્મિક સંસ્થા સાથે જોડાયેલા છે અને આ સાથે જ રાજકારણમાં પણ છે. અને એક ચહેરાની વાત કરવી છે, ચહેરો ખૂબ જ જૂનો છે પરંતુ ખૂબ મોટો છે. એક સમયે ગુજરાત કોંગ્રેસના પ્રમુખ પણ રહ્યા છે, માધવસિંહ સરકારમાં કેબિનેટ મંત્રી પણ રહ્યા છે. ગાંધી પરિવાર સાથે જેનો ઘરોબો હતો વિજયદાસજી મહારાજ. આ વિજયદાસજી મહારાજ કબીરપંથ પર આગળ વધ્યા અને ઓગણીસો એસી પંચ્યાસીમાં કુતિયાણાથી જીતીને આવ્યા. ઓગણીસો પંચોતેરમાં પણ તેમણે કોંગ્રેસને ત્યાં જીતાડવામાં ખૂબ મદદ કરી હતી. ઓગણીસો નેવુંની ચૂંટણી પહેલા તેમણે રાજકીય સંન્યાસ લીધો અને ત્યારબાદ તેઓ એટલા બધા ચર્ચામાં આવ્યા નથી, પરંતુ તેઓ ખૂબ મોટા એમના સમયના નેતા હતા. આજની તારીખે પણ તેમની ચર્ચા થતી રહેતી હોય છે. વાત કરીએ આગળ, છેલ્લે મહેશગીરી, જુનાગઢના મહેશગીરી આમ તો વિવાદોમાં રહે છે, પરંતુ એ આમ તો અત્યારે જુનાગઢમાં છે, ગુજરાતમાં છે, પરંતુ એક સમયે દિલ્હીમાંથી લોકસભા ચૂંટણી પણ જીતીને આવ્યા હતા. તેવું પણ કહેવાય છે કે સત્તર વર્ષની ઉંમરે તેમણે ઘર છોડ્યું, ગુજરાત પણ આવ્યા. ગિરનારના પીઠાધીશ સાથે તેમની મુલાકાત પણ થઈ અને ત્યારબાદ તેઓ પીઠાધીશ પણ બન્યા. આ સાથે એમની જે બેઠક હતી દિલ્હીની લોકસભાની, એ ત્યારબાદ ગૌતમ ગંભીર જીત્યા, ભારતીય જનતા પાર્ટીએ તેમને ટિકિટ આપી હતી. જોકે અવારનવાર તેઓ વિવાદમાં રહે છે, આપણે વિવાદમાં પડવું નથી. કહેવાનો અર્થ એ હતો કે આ પાંચ નેતા છે, તેમનો ભૂતકાળ છે. આ વાત એટલા માટે કરવી પડી કે હજુ હમણાં કરશનદાસ બાપુ ભાદરકા કોંગ્રેસમાં જોડાયા તેટલા માટે. અતિ મહત્વની બાબત એ છે કે ઘણા લોકો ધાર્મિક સંપ્રદાયમાં, સંસ્થાઓમાં જોડાતા હોય છે, પણ ઘણી વખત કાં તો તેમને રાજકારણમાં એટલો રસ હોય છે અથવા તો એવી પરિસ્થિતિ સર્જાતી હોય છે કે રાજકારણમાં આવવું પડે, અથવા તો ઘણા લોકો સામેથી ઓફર આપે અને ત્યારબાદ આવતા હોય છે. પરંતુ આ પાંચ નેતા વિશે વાત કરી, તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. શું ધાર્મિક સંપ્રદાયના નેતાઓ રાજકારણમાં આવે એ યોગ્ય છે કે પછી ન આવવું જોઈએ? આપનો અભિપ્રાય જે કંઈ પણ હોય કોમેન્ટ બોક્સમાં જણાવજો. ધન્યવાદ.